અમદાવાદ, વડોદરા, સુરત વચ્ચે અપડાઉન કરતા પેસેન્જરો માટે મળશે નવી સુવિધા. આવનારા સામાન્ય બજેટમાં આ રૂટ પરની જાહેરાત થવાની સંભાવનાઓ છે. હાલ અમદાવાદ ભુજ વચ્ચે વંદે ભારત મેટ્રો, નમો ભારત રેપિડ રેલ દોડી રહી છે. અંતરિક્ષ યાત્રી સુનિતા વિલિયમ્સ, જેઓ બસો સાડત્રીસ દિવસથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ફસાયેલા છે, તેમણે કહ્યું છે કે તે કેવી રીતે ચાલવું તે યાદ કરવાનો પ્રયાસ કરી રહી છે. હું ચાલી નથી, હું બેઠી પણ નથી અને હું સૂતી પણ નથી. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને ઓલિમ્પિક ગેમ્સના આયોજનની દાવેદારીના ભાગરૂપે ઝડપથી પાર પાડવા અને રિવરફ્રન્ટ ઉપર ડેવલપમેન્ટને સાકાર કરવાની જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ કમિશનર આઈપી ગૌતમને સોંપવામાં આવી છે અને તેના માટે તેમને રિવરફ્રન્ટના ચેરમેન તરીકે નિમણૂક પણ આપવામાં આવી છે. સીએમ યોગીએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે ભક્તોને નમ્ર અપીલ છે કે તેઓ કોઈપણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપે અને તંત્ર દ્વારા અપાયેલા નિર્દેશોનું પાલન કરે. માં ગંગાના દરેક ઘાટને સ્નાન માટે વ્યવસ્થિત કરવામાં આવ્યું છે, એટલે જે ભક્તો જે ઘાટની નજીક છે ત્યાં જ સ્નાન કરે, સંગમ નજીક જવાનો પ્રયાસ ના કરે. મહાકુંભમાં ગત રાત્રિએ નાસભાગની ઘટના બની હતી. ભચાઉ નજીક ત્રણ પોઈન્ટ ઝીરો તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. વહેલી સવારે સવા ત્રણ વાગે આવ્યો હતો ભૂકંપનો આંચકો. ભૂકંપનું કેન્દ્ર બિંદુ ભચાઉથી ઓગણીસ કિલોમીટર દૂર નોંધાયું છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.